સી જોઈ લો ભાઈ, કેવો કલર આવ્યો છે, છે ને મસ્ત એકદમ. ચાલો હવે મેં થોડું પાણી નાખી દઉં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના પોણા અગિયારમાં પાંચ કમ બાકી છે, તો બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધા એને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી સવારે કરી લીધી, પાણી ભરી લીધું, ચા પાણી બધું થઈ ગયું, કપડાં વપડા બધું થઈ ગયું, ઘરનું કામ. અને શું કહેવું, સવારની લાઇટ પજવે છે. સવારે વહેલી લાઇટ ગઈ હતી, પાછી આવી, આવી છે, જાય છે, આવે છે, જાય. અને બહાર તો પવન પણ બહુ છે મિત્રો. એટલે મેં પહેલાં શું કર્યું ખબર છે? ફટાફટ પહેલાં રોટલા બનાવી દીધા આપણા દેશી ચૂલા પર, મસ્ત બાજરીના ગરમ ગરમ રોટલા. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો જો મિત્રો, આપણા દેશી ચૂલા પર ગરમ ગરમ રોટલા તૈયાર છે. તો પહેલાં રોટલા બનાવી દીધા, હવે બનાવવાનું છે શાક. તો શાક આજે બનાવવાનું છે ડુંગળી બટાકાનું મસ્ત તીખું તરીવાળું શાક. તો રોટલા થઈ ગયા છે, હવે બધું તૈયારી કરીને બેસી ગઈ છું કાપવા. આમાં લીધું છે પાણી, આમાં છે ડુંગળી બટાકા, શાકભાજી લઈને આવ્યા, ટામેટાને એવું બધું છે. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. જો મિત્રો, ડુંગળી બટાકા કાપી નાખ્યા, કાપીને ધોઈ પણ લીધા. ટામેટું, ધાણા, લીલા મરચાં, પછી લસણ ને બધું વાટી કાઢ્યું ને મીઠી લીમડી. ચાલો પહેલાં નાખી દઉં લસણ અને લીલા મરચાં વાટેલા એ. પછી નાખી દઈએ મીઠી લીમડી, જે મેં ધોઈ કાઢી હતી, એટલે પાણી છે છાંટા. જોયું વઘાર ભાઈ, આને કહેવાય આપણો દેશી વઘાર, બરાબર? થોડું લસણ બરે એટલે મસ્ત લાગે નહીં શાકમાં. થોડી સી હલ્દી, જીરા પાવડર. મિત્રો, આના વગર તો બધું અધૂરું જ છે. અને મસ્ત આજે મસ્ત તીખું તીખું બનાવું આમ. જોઈ લો મિત્રો, કેવો કલર. આ આવા આવા શાકમાં ડુંગળી બટાકાનું શાક મળી જાય તો તો ખાવાની કેવી રોનક આવી જાય. અને મસ્ત બાજરીના રોટલા ગરમ ગરમ, આપણું એકદમ દેશી ભોજન, એકદમ શુદ્ધ છે ને, મસ્ત એકદમ. ચાલો હવે મેં થોડું પાણી નાખી દઉં, પછી નાખીએ મીઠું.
કુકર કરી દો બંધ. સીટી વાગવાની તૈયારી જ છે. મિત્રો, જો ડુંગળી બટાકાનું શાક તૈયાર થઈ ગયું, રસાવાળું મસ્ત. હવે ઉપર નાખી દઈએ હું ધાણા. ચલો જુઓ, સરસ મજાનું શાક થઈ ગયું. મિત્રો, મારું બપોરનું જમવાનું બની ગયું. ડુંગળી બટાકાનું મસ્ત તીખું શાક બનાવ્યું છે રસાવાળું, અને મસ્ત આપણા દેશી ચૂલા પર બાજરીના ગરમ રોટલા. તો રોટલા તો મેં પહેલાં જ બનાવી દીધેલા, તો મારું જમવાનું રેડી થઈ ગયું. ચાલો આમ ઢાંકી દઉં, જમાડી લો હવે આ લોકોને, પછી હું તો છેલ્લે જમીશ ભાઈ. તો મારું બપોરનું જમવાનું રેડી. ગેસ પણ સાફ કરી દીધો, સિલિન્ડર પણ નીચેથી બંધ કરી દીધું, ઘરમાં ઝાડુ ઝપ્પો પણ થઈ ગયો, વાસણ પણ ઘસીને મૂકી દીધા. પાડું, ચાલો જમવા. ઓય જો આવે છે જમવા માટે. ને મિત્રો, પવન તો જુઓ ના જુઓ, જુઓ ખૂબ જ પવન છે આજે. જમવા આવી ગયા છો. દેશી ચૂલા પર બાજરીના રોટલા એ મેં પહેલાં જ બનાવી દીધેલા, અને મસ્ત તીખું ડુંગળી બટાકાનું રસાવાળું શાક બનાવ્યું છે. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.